વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા દત્ત નગર ખાતે છેલ્લા 8 મહિનાથી દૂષિત પાણીની સમસ્યાને લઈને સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વડોદરા શહેરમાં ચોમાસાની ઋતુમાં રોગચાળો ફેલાય ત્યારે તંત્ર રોગચાળા સામે ધીમી ગતિએ કામગીરી કરતું હોય અને વડોદરા શહેરમાં કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો થયો છે, ત્યારે વડોદરા શહેર ગાજરાવાડી વિસ્તારમાં આવેલ દત્ત નગર ખાતે છેલ્લા 8 મહિનાથી દૂષિત પાણી આવતું હોવાની ફરિયાદો કર્યા છતાં અધિકારીઓ કહે છે કે આ પીવાલાયક પાણી છે અને આ વિસ્તારમાં ઘણા લોકો બીમાર પડ્યા છે. ત્યારે સ્થાનિક લોકોએ અનેક વખત સ્થાનિક નગરસેવકોને મૌખિક રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. સ્થાનિક લોકો દ્વારા અનેક વખત ઓનલાઈન ફરિયાદો કર્યા છતાં અધિકારીઓ અહીં ધ્યાન આપતા નહીં, ત્યારે સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ તંત્રમાં સામે આક્રોશ વ્યક્ત કર્યો છે.
હા, અમે 8એક મહિનાથી ગંદુ પાણી આવતું હતું, અંદરથી ઈયળો નીકળે છે, કાળે કાળું પાણી નીકળે છે. સવારે અમે મીડિયાના માધ્યમથી કાળું રૂમાલ બી બતાડ્યો છે, પાણી બી બતાડેલું છે અને ગોવિંદા સાહેબને અને પ્રદ્યુમન સાહેબને અમે સેમ્પલ બી 15 દાડા પહેલાં આપેલા, ત્યારે એમને એવું કીધું કે આ પાણી તો પીવાય એવું છે, નવાય એવું છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. ત્યાર પછી આ લોકો કોઈ આવ્યા નહીં. પછી મીડિયાના માધ્યમથી આજે અમે સવારે કર્યું તો આજે મીડિયાના માધ્યમથી કામગીરી ચાલુ કરી છે.
તમે સ્થાનિક કોઈ કોર્પોરેટરને રજૂઆત કરી હતી એના માટે?
સ્થાનિક કોર્પોરેટરને આપણે રજૂઆત નથી કરી, પણ ડાયરેક્ટ આપણે ઓનલાઈન પર કરેલી હતી કમ્પ્લેન.
શું આપનું નામ?
ભીખાભાઈ કપ્તાન.
સવારે અમને જાણવા મળ્યું છે કે આ રીતનું પાણી જીવડાવાળું આવી રહ્યું છે, તેથી અમે તાત્કાલિક એનું સોલ્યુશન માટેની કામગીરી ચાલુ કરાવેલ છે.
કઈ જગ્યાએ છે અને કઈ જગ્યાએ કામગીરી?
દત્તનગરમાં ગાજરાવાડી.
આપનો પરિચય?
ગોવિંદાભાઈ, પાણી પુરવઠા શાખા.